Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. સવારની સલામ. નવો દિવસ ફરીવાર આપણે જોઈ શક્યા છે, નહીં? અને ખરેખર દિવસનો સૌથી પહેલો આ ચમત્કાર આપણા જીવનની અંદર કે આપણે જીવતાઓની ભૂમિ પર છે. આપણે આપણી આંખોને બિછાના પરથી ઉઘાડી છે. હાલેલુયા. હા, બધાને માટે એવું પોસિબલ નથી. ઘણા બધા નામો જીવતાઓની ભૂમિ પરથી ભૂસાઈ ગયા છે, આપણે જાણીએ છીએ. આપણા નજીકમાં, આપણી આસપાસ, આપણા ઘરોમાં, કુટુંબોમાં આપણે જોયેલું છે. અને ત્યારે વધારે વધારે અને વધારે આપણે પ્રભુની સ્તુતિ કરીએ કે જ્યારે આપણને એક નવો દિવસ મળે છે. હાલેલુયા. કેમ કે આ દિવસ પ્રભુએ આપણા માટે બનાવ્યો છે, જેમાં તેમની મોટી દયા, કૃપા, કરુણા, તેમનો પ્રેમ, તેમનો આનંદ, તેમની શાંતિ અને સર્વસ્વ એ પ્રભુ તરફથી જે મળવાનું છે બધું છુપાયેલું છે, જાણે ખજાના રૂપમાં છે, આત્મિક ખજાનો, જેમાં સાજા કરવાનું દાન પણ આપણે જોઈએ છે, નહીં? પિતરને યોહાન પાસે કે અમારી પાસે સોનું રૂપું નથી. ઈશ્વરના ખજાનામાં કદાચ જગતની બાબતો ના હોય, પણ પ્રભુ માથી 6:33માં તમને ને મને કહે છે કે તમે તેમના રાજ્યને તથા તેમના ન્યાયપણાને શોધો, એટલે એ વાના પર તમને આપવામાં આવશે. કયા વિદેશીઓ મોટી મોટી એવી વસ્તુઓ કે એવી બાબતો જેને માટે અત્યારે એક ગાંડોરો પ્રવાહ છે, જે આશીર્વાદોને માટે જ્યાં લાઈનો લાગતી હોય છે, ઘરનો આશીર્વાદ મળે, વિદેશ જવાને માટે આશીર્વાદ મળે, કારનો આશીર્વાદ મળે, લગ્નનો આશીર્વાદ મળે. આ બધું તો પ્રભુ આપણને આપનાર જ છે, જો આપણે તેમને ન્યાયપણાને શોધીએ છીએ તો, નહીં?
મેં એક વખત તમને કહ્યું હતું નહીં કે એક સેવકે મારા પપ્પાને કહ્યું હતું, જ્યારે મારા નવા નવા સેપરેશન થયા હતા, અલગ થયો હતો હું, અને મારા ઘરની નજીકમાં જ તેઓ સેવા કરતા હતા અને પપ્પા લગભગ રિટાયર્ડ થવાના હતા થોડા સમયની અંદર. બધાને પોતાના બાળકોની ચિંતા હોય એમ હું ના કહું કે મારે નથી મેરેજ કરવાના, પણ મા બાપનું હૃદય આપણે જાણીએ છીએ. જો કે મેં હજી પણ લગ્ન નથી કર્યા, પણ એ સમયમાં તેમણે એમને એવું કહ્યું પપ્પાએ, મારા દીકરા માટે કોઈ સારું પાત્ર બતાવો. કે બધી બહુ જ દીકરીઓ છે મારા ચર્ચમાં, મારા ચર્ચમાં આવો અને તમે જ્યારે રિટાયર્ડ થાવ ત્યારે એનો બધો દશાંશ જો મને આપવાના હોય તો એક સારી દીકરી તમારા દીકરા માટે બતાવો. આ સનાતન સત્ય છે, કડી વાત છે ને નહીં, પણ ઈશ્વરની પવિત્ર હાજરીમાંથી બોલું છું, જૂઠું નહીં બોલું. અને માટે સાવધાન અને સજાગ બનીએ. દરેક બાબતો પ્રભુ તરફથી નથી આવતી. એક જગ્યા પર એક કુટુંબે એક સેવકની સંસ્થાને ફોન કર્યો. માફ કરજો, કોઈની વિરોધમાં નથી બોલતો, આ સનાતન સત્ય કહેવા માંગુ છું. તેઓ કંઈક બીજી જગ્યાએ જવાના હતા, પણ પરિવાર મુશ્કેલીઓમાં હતું, ગરીબ હતું. આગ્રહથી પ્રાર્થના કરી, આગ્રહથી વિનંતી કરી. તેઓ ગયા. મીટિંગ પૂરી થયા બાદ તેમને કહ્યું કે અમારા વાહનોનું આટલું પેટ્રોલ અને જે જગ્યાએ અમે કેન્સલ કરી છે મિટિંગ, એ જગ્યાએ અમને આટલું દાન મળવાનું હતું, તમારે આ આપવું પડશે. ફરીવાર બિચારો ગભરાઈ ગયો, અમારી પાસે એવું કશું નથી. કઈ વાંધો નહીં કે વ્યવસ્થા કર્યો અને વ્યવસ્થા કરીને મોકલાવજો, પણ તમારે આપવું પડશે, અમે કેન્સલ કરીને અમારો પ્રોગ્રામ આવ્યા છે. વાલા મિત્રો, દુઃખની વાત છે, પણ એવા જગતમાં આપણે રહીએ છીએ, ચારે તરફ બધા એવા નથી.
પ્રભુના ઘણા સેવકો પોતાનો જીવ આપી રહ્યા છે, લોહીલુહાણ થઈ રહ્યા છે, ઉપવાસો સાથે પોતાના લોકને માટે રડીને, પોતાની કલેસિયા માટે રડીને પ્રાર્થનાઓ કરે છે. એવા પણ અત્યારે સેવકો છે. પણ જેમ પ્રભુએ કહ્યું એમ પાછલા સમયમાં જે થવાનું છે એ બધું થઈ રહ્યું છે, શરૂઆત થઈ ચૂકી છે. જો કે મારા માટે પણ બહુ અફવાઓ એવી ફેલાવવામાં આવી હતી કે આમનો ચાર્જ છે. ત્રાહી તો કરતા હોય, પ્રભુ ક્ષમા કરે, આપણે એનાથી કોઈ મતલબ નથી. એક વખત હું એક ગવર્મેન્ટ ઓફિસની અંદર ગયો અને ત્યાં એક વડીલનો ફોન આવ્યો, દવાખાનામાં હતા અને તેમને પ્રાર્થના કરાવી ઓપરેશનમાં જતા પહેલા. અને હું આમીન બોલ્યો અને બીજો પણ અવાજ આવ્યો, આમીન. મેં આંખો ખોલીને જોયું તો એક આડેધડ વ્યક્તિ, આડેધડ ઉંમરના વ્યક્તિ મારી સામે ઊભા હતા અને તેમણે મને એક પ્રશ્ન કર્યો, તમે મારા ઘરે આવશો? મારા ભાઈ બહુ બીમાર છે. મેં કહ્યું, હા, કેમ નહીં. હું મારા ડ્યુરો તરફ જતો હતો, ટુ વ્હીલર તરફ, પાછા આવ્યા મારી પાસે. બધું નંબર ને બધું એડ્રેસ બધું આપલે થઈ ચૂકી હતી કે તમને જો ખરાબ ન લાગે તો એક વાત પૂછું? મેં કહ્યું, હા બોલો, કંઈ વાંધો નહીં. કે તમને કેટલું દાન આપવું પડશે મારા ઘરે આવવામાં? મેં કહ્યું, ભાઈ અમે પ્રાર્થના માટે દાન નથી લેતા, પ્રાર્થના કરવા માટે અમે સ્વ ખર્ચે પણ જઈએ છીએ. મેં કહ્યું, તમે કેમ આવું પૂછ્યું? તો કે ના, અમારા ઘરે અત્યાર સુધી જેટલા લોકો આવ્યા તેમનો અમુક અમુક પર્સન્ટેજ જમવાનો ખર્ચ, તેમના વાહનનો ખર્ચ અને બધું તેઓ અગાઉથી માગી લે છે. મેં કહ્યું, ઈશ્વરની કૃપાથી અમે બહુ ઓછી જગ્યાએ જઈએ છીએ, પણ જ્યાં જઈએ છીએ ત્યાં આગળ કોઈ ચાર્જ પ્રાર્થના માટે નથી લેતા. અમે તો પાણી પીવાની પણ ના પાડે છે, જમવાની માટે ના પાડે છે, ચા માટે પણ ના પાડે છે. અમારું કામ છે પ્રાર્થના. મારા વ્યસ્ત સમયમાં બહુ ભાગ્યે જ મને બહાર નીકળવાનું મળે છે, એટલે હવે તો જ્યારથી આ પ્રાર્થનાની રૂમ થઈ ત્યારથી હું નથી બહાર નીકળતો. બહુ જ વર્ષમાં એકાદ વખત કદાચ હું બહાર પ્રાર્થના માટે નીકળતો હોઈશ. પણ વાલા મિત્રો, આ પરિસ્થિતિ છે અત્યારે આપણી આસપાસ કે જે આશીર્વાદો પ્રભુ આપવા માંગે છે મફતમાં, એને માટે આપણે દોડાદોડ કરીએ છીએ.
પ્રભુના ન્યાયપણાને શોધીએ. હા, પ્રભુના રાજ્યને શોધીએ, પ્રભુના ન્યાયપણાને શોધીએ. અને જુઓ, પ્રભુ કેટલા બધા આશીર્વાદોથી તમને ભરી દે છે. Praise the Lord. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે સ્તુતિ કરતા, આરાધના કરતા આજના દિવસમાં અમે આગળ વધીએ છીએ. અને તમે કહ્યું છે, સાવધાન રહો, મારા નામે ઘણા બધા લોકો આવશે. પાછલા સમયમાં પ્રભુ જે બનાવ બનવાની છે પ્રભુ, એ અમારા શહેરોમાં, ગામોમાં અને આ જગતમાં અમે જોઈ શકીએ છીએ. કૃપા કરો પ્રભુ, દયા કરો. તમારા જે સેવકો સાચી સેવાઓ કરી રહ્યા છે, તેમના શિક્ષણ પર પ્રભુ તમારા લોકો વિશ્વાસ કરે, ભરોસો કરે, કલેસિયામાં જાય, પોતાનું જીવન તમને આપે, તારણ પામે, પસ્તાવો કરે, બદલાણ પામેલું જીવન ફળ આપનારું બને અને એમ પ્રભુ તેઓ તમારાથી આશીર્વાદિત થાય અને તમારા સેવક અને સેવિકાનો ભરપૂર ઉપયોગ થાય પ્રભુ, એવું થવા દો પ્રભુ. પણ જે તમારા માળખાનું નથી પ્રભુ, એનાથી તમારા બાળકોને બચાવજો, રક્ષણ કરજો. તમારા બાળકો કોઈ યુક્તિમાં ફસાય નહીં પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા વાલા પ્રભુ, તમારા કોઈ પણ બાળકો કોઈ યુક્તિમાં ફસાય નહીં એવી પ્રાર્થના કરીએ છીએ. અને તમે જે આપવાનો છો, જે આપી રહ્યા છો અને જે તમારા નામમાં મળવાનું છે, એ પ્રમાણનું જીવન તમારા લોકોનું બની જાય એવું તમે થવા દેજો પ્રભુ. આ ઓડિયો અને આ પ્રાર્થના પ્રભુ અમે ફક્ત જાગૃતતાના માટે પ્રભુ અમે આજે કરીએ છીએ. કોઈની વિરુદ્ધમાં નહીં, કોઈનો ન્યાય કરવાના માટે નહીં પ્રભુ, કોઈના માથા પર દોષનો ટોપલો મૂકવાના માટે નહીં, પણ પ્રભુ સજાગ બનવાને માટે અમે આ રજૂઆત કરીએ છીએ પ્રભુ. ત્યારે પ્રભુ શેતાન એનો દુરુપયોગ ના કરે, લડાઈ ઝઘડાઓ, લોકોના મનમાં ઈર્ષા, વેર, અદેખાઈ ઉત્પન્ન ન થાય, પણ તમારો સાચો સંદેશ મળે, પવિત્ર આત્મા પિતા એની ગંભીરતા સમજાવે પ્રભુ, એવું તમે થવા દેજો.
સાથે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા લોકો જેઓ તમારા ઉપર વિશ્વાસ કરે છે એ સર્વ માટે અમે સ્તુતિ કરીએ છીએ. અને જેઓ તમને અત્યારે મળવા આવ્યા છે પ્રભુ, તમારા પર વિશ્વાસ કરીને, ત્યારે પ્રભુ, જે કંઈ બાબતોને લઈને તેઓ આભાર સ્તુતિ સાથે તમારી આગળ નમેલા છે, દરેક પર પ્રભુ તમારો જમણો હાથ રહેવા દો. તમારી મોટી દયા અને તમારી મોટી કૃપા તેમના પર થવા દો પ્રભુ, એટલા માટે કે પ્રભુ, તેમના જીવનોમાં કામ થાય, તમારો મોટો મહિમા બીજાઓ જોઈ શકે, બીજાઓ માટે તેઓ સાક્ષીરૂપ બને. અને પ્રભુ, ઘણા બધા લોકો સુધી આ સંદેશ પહોંચે કે તમે આજે પણ અમારા એ જ ઈશ્વર છો કે જે તેમના બાળકોની પ્રાર્થનાઓ સાંભળે છે, ઉત્તર આપે છે, બચાવ કરે છે, રક્ષણ કરે છે, સાજા કરે છે. અને પ્રભુ, એમ જ પ્રભુ, તમારો મહિમા સર્વત્ર થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેઓ માંદા છે તેમને સાજાપણું આપજો. જેઓ એમના ઘરોમાં લડાઈ ઝઘડા છે તે તમારો પ્રેમ, આનંદ, શાંતિ આપજો. કાનૂની બાબતો દૂર કરજો પ્રભુ. તમારા માળખાથી દૂર ગયેલા લોકો પાછા ફરે, પસ્તાવો કરે, તમને જીવન સોંપે, તેમનો નાશ ના થાય એવું થવા દેજો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ. અને પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવું થવા દો પ્રભુ. દરેકના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરો, આવકના સાધનોને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના સગળા રસ્તા ખુલ્લા કરો, આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો. 10માના 12માના વિદ્યાર્થીઓને પ્રભુ તમે સરસ રીતે તંદુરસ્ત રાખો, સારું જ્ઞાન, બુદ્ધિ, ડહાપણ આપો અને સરસ રીતે તેઓ પરીક્ષા આપીને શ્રેષ્ઠ માર્કથી પાસ થાય અને સાદ્રાક અબેદનગોની જેમ પ્રભુ તેઓ અલગ તરી આવે એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ તમારી સેવિકાના ખેતરમાંથી એ કડવા દાણા દૂર થાય, એ નામો દૂર થાય અને તેમનો કબજો જલ્દીથી તેમને મળી જાય એવું તમે થવા દેજો પ્રભુ. તમારા જે સેવક અને સેવિકાનો પ્લોટ વેચવાનો છે, મકાન વેચવાનું છે, એ વેચાય પ્રભુ, જલ્દીથી વેચાય અને તેમના રોકાયેલા નાણાંઓ તેમને પ્રાપ્ત થાય એવું તમે થવા દેજો. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગોની, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. જેમને લોનની જરૂર છે લોન આપજો, નાણાંની જરૂર છે નાણાં આપજો પ્રભુ. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અમારી પણ સેવાઓને તમે પુષ્કળ પુષ્કળ અને પુષ્કળ આશીર્વાદોથી ભરી દેજો રાજા.
સાથે પ્રભુ, ખાસ પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, છેલ્લી બાબત પણ અમારી પૂરી પાડજો, અમારા બંધ દરવાજા ખુલ્લા કરજો, અમારા સતાવનારાના મન બદલજો પ્રભુ, જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ, તમારા નામમાં પાછું મેળવીએ પ્રભુ પિતા. અને પ્રભુ, તમારા નામમાં પ્રભુ, અમારા માટે એવા સ્રોત ખુલ્લા થાય કે જે પ્રભુ અમને મિનિસ્ટ્રીમાં પ્રભુ જે કામો કરવાના છે, જે જરૂરિયાતો છે, એના માટે પ્રભુ તમારા તરફથી સહાય અને મદદ પ્રભુ અમે જોઈ શકીએ. આગળના સમયમાં અમારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, પાપોની ક્ષમા કરજો અને સાંજે આભાર મંત્રી લાવજો. માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર બોલન નામમાં આ બાબા આપ આટલું સાંભળો અને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.